નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 2જી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા તો કીધું હતું એ પ્રમાણે ફેબ્રુઆરીના વિડીયો છે થોડાક અનિયમિત તો રહેવાના જ છે. ઓકે, તો વધારે કઈ ચર્ચાઓ નથી કરવી. ઓકે, અને આપણે ડાયરેક્ટલી વિડીયો સ્ટાર્ટ કરીએ એ પહેલા થોડી ઘણી જાહેરાતો કરી દઉં કે ભાઈ આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં તમને આપણા કરંટ અફેરની તમામ પીડીએફ મળી જશે. ઓકે, જૂના કરંટ અફેરની પણ મળી જશે. 6 થી 12 મહિના સુધીના કરંટ અફેર તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં મળી જશે. સાથે ઈ બુક, ટેસ્ટ સિરીઝ એ બધા ફીચર છે, તમે એપ્લિકેશનમાં યુઝ કરી શકશો. ટેસ્ટથી એટલું તમારું નોલેજ ચેક કરી શકશો કે તમને કેટલું યાદ રહ્યું છે કે નહીં. અને બીજી વસ્તુ કે વિડીયોમાં ટાઈમ બગાડવા કરતાં ડેઇલીની પીડીએફ છે એ ઝડપથી તમે વાંચી શકો અને થોડુંક યાદ રાખવામાં પણ સરળ રહે. બરાબર, તો 10 મિનિટ તમે વિડીયો જોવામાં લંબાવો, બરાબર, એની જગ્યાએ તમે 5 મિનિટમાં પીડીએફમાં એ બધું સમજાઈ જાય એ જ રીતે આપણે લખ્યું હોય છે, તો કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એ રીતે આપણે પીડીએફ ડિઝાઇન કરેલી છે. ક્લિયર? અને લખાણ પણ આપણે એ જ રીતે લખીએ છીએ કે કોઈ પણ રીતે તમને તકલીફ ના પડે. ઓકે, શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો question, Matabari tourism circuit launch થઈ છે હાલમાં જ, આ કયા રાજ્યમાં કરવામાં આવેલી છે? તો માતાબારી ટુરિઝમ સર્કિટ છે હાલમાં ચર્ચામાં હતી અને હાલમાં જ આ ત્રિપુરા રાજ્યમાં લોન્ચ કરવામાં આવી છે. તો આન્સર આવશે ઓપ્શન ડી. તો હાલમાં જ આ જાન્યુઆરી 2026માં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા છે એમના દ્વારા આ નોર્થ ઈસ્ટ રિજિયન છે એના માટે એક વિકાસ પ્રોજેક્ટો છે એનો શિલાન્યાસ કરવામાં આવેલો છે. તો કોણે લોન્ચ કર્યો છે? જ્યોતિરાદિત્ય સિંધિયાએ. ક્લિયર? અને કયા રિજિયન માટે? તો કે નોર્થ ઈસ્ટ માટે. બરાબર, તો તમામ વિકાસ કાર્યો નોર્થ ઈસ્ટ માટે લોન્ચ કર્યા છે એમણે. પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મંત્રાલય કે નોર્થ ઈસ્ટ જે રિજિયન છે, બરાબર, તો એના માટેનું આખું મંત્રાલય છે પૂર્વોત્તર ક્ષેત્રીય વિકાસ મંત્રાલય. ઓકે, તો અને એમના મંત્રી છે જ્યોતિરાદિત્ય સિંધિયા અને સાથે સાથે સંચાર મંત્રાલયના પણ મંત્રી છે. ઓકે, તો એમના દ્વારા આ બધા પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવેલો છે. મુખ્ય હેતુ શું? તો કે ઉત્તર પૂર્વ પ્રદેશ છે એમાં આર્થિક વિકાસ અને રોજગાર સર્જનમાં વધારો કરવાનો છે. થોડીક વાત આ માતાબારી ટુરિઝમ સર્કિટ વિશે જાણી લઈએ. તો હાલમાં આનું પણ લોન્ચિંગ કર્યું છે જ્યોતિરાદિત્ય સિંધિયાએ. તો આ ત્રિપુરા રાજ્ય ખાતે માતાબારી ટુરિઝમ સર્કિટ છે પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવેલો છે. આ પ્રોજેક્ટનું મેઇન સ્થળ છે એ નારકેલ કુંજા છે ત્રિપુરામાં, ત્યાં કરવામાં આવેલું છે. ડુમ્બર લેક નજીક આ નારકેલ કુંજા આવેલું છે ત્યાં, બરાબર. આ માતાબારી ટુરિઝમ સર્કિટ છે એ પ્રોજેક્ટ અમલમાં આવશે. ટોટલ આ માતાબારી ટુરિઝમ સર્કિટ છે એનો ખર્ચ કેટલો થશે? તો કે 450 કરોડ રૂપિયાનો આની અંદર ખર્ચ કરવામાં આવશે. આ પ્રોજેક્ટની અંદર ત્રિપુરા સુંદરી મંદિર, પછી ચંબીમુરા અને દુંબુર તળાવ છે, આ બધાને એક સાથે જોડી દેવામાં આવશે. ઓકે, તો spiritual plus eco tourism circuit બનશે આખી. તો એ ત્રિપુરા રાજ્યનો આખો પ્રોજેક્ટ છે. બીજું પછી Agarwood value chain development scheme છે. ઓકે, એ પણ આ શરૂ કરી છે. એનો પણ શિલાન્યાસ કરવામાં આવેલો છે. આનો શિલાન્યાસ પણ ત્રિપુરા રાજ્ય ખાતેથી જ કરવામાં આવેલું છે. ઓકે, AVCDS કહેવાય છે શોર્ટમાં આને. તો એનો શિલાન્યાસ કર્યો છે, Agarwood value chain development scheme. Okay, તો નોર્થ ફુલકાબરી છે, બરાબર, ત્રિપુરામાં, ત્યાંથી આનું લોન્ચિંગ થયું છે. ટોટલ 80 કરોડ રૂપિયાનો એની પાછળ ખર્ચ થશે. બીજું, આ યોજના હેઠળ બે સેન્ટ્રલ પ્રોસેસિંગ સેન્ટર પણ બનશે. એક બનશે આસામના ગોલઘાટમાં અને બીજું બનશે ત્રિપુરામાં. ક્લિયર? બાકી આસામના ગુવાહાટીમાં વાંસના બે મોટા પ્રોજેક્ટ છે, એ પણ જ્યોતિરાદિત્ય સિંધિયા છે એમણે લોન્ચ કરેલા છે. ઓકે, સો આટલા પોઈન્ટ આમાંથી અગત્યના હતા. ઓકે, જેટલા પણ નોર્થ ઇસ્ટ માટેની ડેવલપમેન્ટ વસ્તુ હતી એ બધી આમાં આવી ગઈ. ગણતંત્ર દિવસના અવસર ઉપર પીપલ્સ ચોઇસ કેટેગરીનો બેસ્ટ ટેબ્લો પુરસ્કાર કોણે જીત્યો છે? ઓકે, ટૂંકમાં તમે એટલું યાદ રાખશો તો પણ ચાલશે કે ભાઈ, આ બેસ્ટ ટેબ્લો પુરસ્કાર ગણતંત્ર દિવસમાં કોને મળ્યો છે? તો આ મહારાષ્ટ્રને મળ્યો છે હાલમાં જ. તો આન્સર આવશે ઓપ્શન ડી, મહારાષ્ટ્ર. હાલમાં જ રિપબ્લિક ડે પરેડ હતી. ઓકે, એમાં યુનિયન સ્ટેટ અને કેન્દ્ર શાસિત પ્રદેશોની જે કેટેગરી હતી એમાં મહારાષ્ટ્ર રાજ્ય છે એને પ્રથમ સ્થાન મળેલું છે. ઓકે, આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની ટેબ્લોની થીમ શું હતી? ગણેશ ઉત્સવ સિમ્બોલિક આત્મનિર્ભરતા. છે ગણેશ ઉત્સવ આત્મનિર્ભરતાનું પ્રતીક. ક્લિયર? તો આ મહારાષ્ટ્રની ટેબ્લોની થીમ હતી. ટૂંકમાં ઝાંખી ગઈ ને, ઓકે, એની થીમ હતી, એનો વિષય હતો. ઓકે, સો એ યાદ રાખી લેજો. બાકી ટેબ્લોમાં ગણેશ ઉત્સવ છે એની ઉજવણી અને પરંપરાઓને આકર્ષક રીતે રજૂ કરવામાં આવેલી. ઓકે, ઉપરાંત બીજો ક્રમ કોનો હતો? જમ્મુ કાશ્મીરનો હતો. ત્રીજો ક્રમ કેરળનો હતો. ઓકે, ત્રણેય સશસ્ત્ર સેવામાંથી બેસ્ટ માર્ચિંગ કોન્ટિજન્ટનો પુરસ્કાર છે એ ભારતીય નૌસેનાને મળેલો છે. ઓકે, બેસ્ટ મંત્રાલયનો પુરસ્કાર સાંસ્કૃતિક મંત્રાલયને મળ્યો છે. અને ગુજરાતના ટેબ્લોની થીમ માત્ર યાદ રાખજો, કોઈ પુરસ્કાર ભલે ના મળ્યો હોય પણ થીમ યાદ રાખી લેજો: સ્વદેશી મંત્ર, આત્મનિર્ભરતા, સ્વતંત્રતા, વંદે માતરમ. આ એની થીમ હતી. ઓકે, આત્મનિર્ભરતા, સ્વતંત્રતા, વંદે માતરમ એમ પણ યાદ રાખો તો પણ ચાલશે. ઓકે, સો આ એની આખી થીમ છે. ક્લિયર? વર્લ્ડ વેટલેન્ડ ડે અથવા તો વિશ્વ આર્દ્રભૂમિ દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? વિશ્વ આર્દ્રભૂમિ દિવસ 2 ફેબ્રુઆરી ઉજવાયેલો છે. આન્સર આવશે ઓપ્શન સી, 2 ફેબ્રુઆરી. હાલમાં જ વર્લ્ડ વેટલેન્ડ ડે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસની ઉજવણી છે, બરાબર, એ 2 ફેબ્રુઆરીએ કરવામાં આવેલી છે. 2026 માટેની થીમ છે "Wetland and Traditional Knowledge: Celebrating Cultural Heritage". આ એની થીમ છે.
સૌથી પહેલી વખત વર્લ્ડ વેટલેન્ડ ડે છે, બરાબર, 2 ફેબ્રુઆરી 1971માં ઉજવાયેલો છે. ઓકે, ઝરણા, નદી, તળાવ, બરાબર, સરોવર, આ બધા છે એ વેટલેન્ડની અંદર આવે છે. ક્લિયર? તો વેટલેન્ડના સંરક્ષણ માટે 1971માં એક રામસર કન્વેન્શન સાઇન થયું હતું ઈરાનના રામસર શહેરમાં. ક્લિયર? તો એને રામસર કન્વેન્શન પણ કહેવાય છે. એના અંતર્ગત નવી નવી રામસર સાઇટો જાહેર થાય છે. ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલનું આયોજન છે હાલમાં જ કરવામાં આવેલું છે અને એ કેરળના કોચી ખાતે કરેલું છે. તો આન્સર આવશે ઓપ્શન ડી, કેરળ. હાલમાં જ ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલ IWDC એની ત્રીજી આવૃત્તિનું આયોજન થયું છે. આ કેરળના કોચીમાં થયું છે. ઉદઘાટનની અધ્યક્ષતા કરી હતી આપણા પોર્ટ શિપિંગ વોટર મંત્રાલયના મંત્રી સર્વાનંદ સોનવાલે. ઓકે, બાકી આંતરરાષ્ટ્રીય જળ પરિવહન ક્ષેત્રની પ્રતિજ્ઞાની સમીક્ષા કરવાનો આનો મુખ્ય હેતુ હતો. ઓકે, અને બેઠકમાં ભવિષ્યની રૂપરેખા માટે ખાસ ભાર મૂક્યો છે, જેમાં green mobility, multi modal logistic, નદી આધારિત આર્થિક વિકાસ, આ બધા જે ટોપિક અથવા તો વિષયો અથવા તો થીમ છે એના ઉપર ભાર મૂક્યો છે. ટોપિકના સબ્જેક્ટ ઉપર ફોકસ કર્યો છે. બાકી પહેલી આવૃત્તિ 2024માં, બીજી 25માં અને ત્રીજી છે અત્યારે 2026માં યોજાઈ ગઈ છે. ક્લિયર? 1500 કરોડથી વધારેના પ્રોજેક્ટ છે અહીંયા મંજૂર થયા છે. ઓકે, ત્રીજા સંસ્કરણમાં કેરળ, ગુજરાત, કર્ણાટક, ઓડિશા, તેલંગાણા આ બધામાં ક્રૂઝ માટે જેટ્ટી બનાવવા માટેનો શિલાન્યાસ કરવાનો છે. હવે તમને એમ થાય જેટ્ટી શું? તમે બંદરનું તો નામ સાંભળ્યું હશે, બરાબર? બંદરમાં શું કરે? તો કે જહાજોને બધું સ્ટોર કરે, પણ ત્યાં એક્સ્ટ્રા વસ્તુ એ હોય કે માલ સામાન પણ સ્ટોર થતો હોય બંદરોની અંદર. જેટ્ટી છે, બરાબર, એ નાના નાના જહાજો, હોડીઓ છે, બરાબર, એને રોકવા માટે, મતલબ કે એને સ્ટે કરવા માટે, બરાબર, બનાવવામાં આવેલો એક સ્પેશિયલ વિસ્તાર, એને કહેવાય જેટ્ટી. એક ટાઈપનું બંદર તો ન કહી શકો, બંદરથી ઘણું નાનું હોય એ, બરાબર, બંદર ખૂબ મોટું થઈ જાય, તો એક નાની એવી જગ્યા કે જ્યાં જહાજ, હોડી ને એવું બધું સ્ટોર કરી શકાય, એને કહેવાય જેટ્ટી, બરાબર. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એની 56મી વાર્ષિક બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? તો સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં આની બેઠક થઈ છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે 56મી બેઠક હતી. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કેટલામી હતી? 56મી, 19થી 23 જાન્યુઆરી પૂરી થઈ ગઈ. થીમ રાખી છે સ્પિરિટ ઓફ ડાયલોગ. ઓકે, તો આની સમિટની મુખ્ય થીમ હતી, તો થીમ ખાસ યાદ રાખી લેજો, સ્પિરિટ ઓફ ડાયલોગ. 130 દેશોના 3000 જેટલા નેતાઓએ ભાગ લીધો. ખૂબ જ સૌથી મોટી અત્યાર સુધીની પાર્ટનરશીપમાંથી એક ગણાય છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે. દાવોસના 2026ના ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? તો કે ભારતના કેન્દ્રીય મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, એમણે કર્યું. રેલવે મંત્રાલયના મંત્રી છે, ઇલેક્ટ્રોનિક અને IT મંત્રાલયના પણ મંત્રી છે. ક્લિયર? તો અશ્વિની વૈષ્ણવને ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. બાકી વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ દરમિયાન ચીફ ઇકોનોમિક આઉટલુક જાન્યુઆરી 26 રિપોર્ટ છે એ પણ જાહેર કર્યો હતો. 53% અર્થશાસ્ત્રીઓએ 2026માં વૈશ્વિક આર્થિક પરિસ્થિતિ છે એ નબળી રહેશે એવું જાહેર કર્યું છે. અગાઉ સપ્ટેમ્બરમાં એવું કીધું હતું, 72%નું અનુમાન એવું હતું કે જાન્યુઆરી 26માં છે, બરાબર, એ નબળી રહેશે. ટૂંકમાં હવે વર્ષ 2026માં એમ 53% લોકો જ એવું માને છે, 50%, થોડુંક 25% જેટલા લોકોનું વ્યૂ બદલી ગયો કે ભાઈ જે ઇકોનોમી છે એ નબળી રહેશે 2026માં. ક્લિયર? ચાલો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠક દરમિયાન છે, બરાબર, Proof over Promise: Insight on Real World AI Adoption છે આ નામનો એઆઈ એડોપ્શન રિપોર્ટ પણ લોન્ચ થયો, જે એક્સેન્ચર સાથે ભાગીદારી કરીને બનાવેલો છે. તો ટૂંકમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ એક ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ તો જાહેર કર્યો, એની સાથે Proof over Promise: Insight on Real World AI Adoption એ નામથી પણ એક રિપોર્ટ જાહેર કર્યો છે. ક્લિયર? બાકી વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે માઇન્ડ્સ પ્રોગ્રામ અંતર્ગત ટેક મહિન્દ્રા લિમિટેડ અને રિયલ વર્લ્ડ એઆઈ, બરાબર, એ સફળતાપૂર્વક અમલના મૂળ સંસ્થાઓને સ્થાન આપવામાં આવ્યું છે. તો ટૂંકમાં, ઇન શોર્ટ કહેવા જઈએ શોર્ટમાં, તો ટેક મહિન્દ્રાને આની અંદર સ્થાન મળ્યું છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની અંદર. અજીત પવારનું એરોપ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થઈ ગયું છે. તે કયા રાજ્યના ઉપમુખ્યમંત્રી હતા અથવા તો નાયબ મુખ્યમંત્રી હતા એમ પણ કહી શકો, નાયબ મુખ્યમંત્રી. ઓકે, આ શબ્દ ઉપમુખ્યમંત્રી કરતા વધારે સારો લાગે. ક્લિયર? તો કેના હતા? મધ્યપ્રદેશના તો નહોતા, તેલંગાણા નહીં, તમિલનાડુ નહીં, મહારાષ્ટ્રના હતા. ઓપ્શન ડી આપણો આન્સર થશે. મહારાષ્ટ્રના એ નાયબ મુખ્યમંત્રી હતા, ઉપમુખ્યમંત્રી હતા અજીત પવાર. એક વિમાન દુર્ઘટનામાં એમનું અવસાન થઈ ગયું છે. તો એ જે વિમાનમાં બેઠા હતા એ વિમાનનું નામ હતું લાયર જેટ 45. ક્લિયર? આ એક વિમાન હતું VT-SSK. આ વિમાન છે, બરાબર, એની અંદર દુર્ઘટના થઈ અને એમનું અવસાન થયું હતું 28મી જાન્યુઆરીએ. ક્લિયર? તો 28 જાન્યુઆરી એમનું નિધન થયું. એમની એ સમયે ઉંમર 66 વર્ષ હતી. જન્મ 22 જુલાઈ 1949 59ના રોજ થયો હતો. મહારાષ્ટ્રની અંદર અહમદનગર જિલ્લો છે, ત્યાં દેવલાલી પ્રવારા ખાતે છે એમનો જન્મ થયેલો છે. ઓકે, બાકી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના એ ફેક્શનવાળા હતા. ઉપરાંત પશ્ચિમ મહારાષ્ટ્રમાં મજબૂત રાજકીય પ્રભાવ અને ગ્રાસ રૂટ કનેક્શન માટે પણ એ અજીત પવાર જાણીતા.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો 77માં ગણતંત્ર દિવસના અવસર ઉપર ટોટલ કુલ કેટલા કીર્તિ ચક્ર પુરસ્કાર છે એ જાહેર કરવામાં આવેલા છે? તો ટોટલ એક અશોક ચક્ર પુરસ્કાર જાહેર થયો છે, ઓકે, અને 3 કીર્તિ ચક્ર પુરસ્કાર જાહેર થયા છે અને બાકીના જે 13 છે, બરાબર, એ શૌર્ય ચક્ર પુરસ્કાર છે. ક્લિયર? તો આન્સર આવશે સી 3. તો હાલમાં જ છે 77માં ગણતંત્ર દિવસના અવસર ઉપર છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એમના દ્વારા ગેલેન્ટ્રી એવોર્ડ એટલે કે વીરતા પુરસ્કાર જાહેર કરવામાં આવેલા છે. ગણતંત્ર દિવસના અવસર ઉપર પૂર્વ સંધ્યાએ આ પુરસ્કારો જાહેર થાય છે. ટોટલ 70 જેટલા આર્મ ફોર્સ અને સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે એના જવાનોને આ પુરસ્કાર મળ્યા છે ગેલેન્ટ્રી એવોર્ડમાંથી. બીજા ગેલેન્ટ્રી એવોર્ડ છે, બરાબર, એ ફોર પીસ ટાઈમ એટલે કે શાંતિ સમયે આપવામાં આવતા જે વીરતા પુરસ્કારો છે એ પણ જાહેર થયા છે. એક ખાલી ગેલેન્ટ્રી એવોર્ડ છે, બરાબર, કે જે સીઆરપીએફના એના જવાનોને આપવામાં આવે છે, આર્મ ફોર્સિસના જે જવાનો હોય એમને આપવામાં આવે છે. તો ટોટલ એમાં જે પુરસ્કારો છે એની સંખ્યા 70 છે આપવામાં આવેલા. શાંતિ સમયે આપવામાં આવતા જે વીરતા પુરસ્કારો છે, ઓકે, એની સંખ્યા ટોટલ 17 છે. ઓકે, કુલ પુરસ્કાર 17 છે, જેમાં એક અશોક ચક્ર, 3 કીર્તિ ચક્ર અને બાકીના 13 છે શૌર્ય ચક્ર છે, બરાબર, એનો સમાવેશ થાય છે. એક વ્યક્તિના મરણ ઉપરાંત શૌર્ય ચક્ર એવોર્ડ પણ આપેલો છે. ક્લિયર? થોડીક વાતો કરીએ તો અશોક ચક્રની વાત કરીએ તો સૌથી ટોચનો શાંતિ સમયનો વીરતા પુરસ્કાર છે. એનાથી નીચે આવીએ તો કીર્તિ ચક્ર, એનાથી નીચે આવીએ તો શૌર્ય ચક્ર. ઓકે, તો અશોક ચક્ર એક જ વ્યક્તિને મળ્યો છે, શુભાંશુ શુક્લાને. ઓકે, અંતરિક્ષ સ્ટેશન ઉપર પગ મૂકનારા સૌથી પહેલા ભારતીય હતા અને આમ જોવા જઈએ તો અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય હતા રાકેશ શર્મા પછી. 1984માં રશિયાની મદદથી એ અંતરિક્ષમાં ગયા હતા, બરાબર, તો એના પછી બીજા ભારતીય વ્યક્તિ છે. જે મિશન હતું શુભાંશુ શુક્લા અંતરિક્ષ સ્પેસ સ્ટેશનમાં ગયા હતા, એ મિશનનું નામ હતું એક્સિયોમ 4 મિશન. ઓકે, તો એના મિશનની મદદથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની એમણે મુલાકાત લીધી. કીર્તિચક્ર એ બીજું સૌથી ઊંચું શાંતિ સમયનું વીરતા પુરસ્કાર છે. ટોટલ 3 વિજેતા બન્યામાં, મતલબ કે 3 વ્યક્તિને મળ્યો છે. મેજર અર્શદીપસિંહ આસામ રાઇફલના છે, નાયબ સુબેદાર દોલેશ્વર સુબ્બા એમને મળ્યો છે અને એક છે ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણ નાયર. તો 3 વ્યક્તિને મળ્યો છે. ઓકે, કીર્તિચક્ર પુરસ્કાર. શૌર્યચક્ર ત્રીજું શાંતિ સમયનો વીરતા પુરસ્કાર છે. 2 મહિલા અધિકારીઓને શૌર્યચક્ર મળ્યો છે અહીંયા, એમને ખાસ યાદ રાખજો. ટોટલ 13 વ્યક્તિને મળ્યો છે, પણ હું નામ તમને ખાલી 2 વ્યક્તિને એટલે યાદ રખાવું છું કેમ કે 2 મહિલા અધિકારીને મળ્યો છે. એક છે લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને એક છે રૂપા એ. તો દિલનાને અને રૂપાને મળ્યો છે. આ બંનેનું નામ ખાસ યાદ રાખજો. શૌર્યચક્ર મેળવનારી 2 મહિલાઓ છે, એમના નામ પૂછી શકે.
ટોટલ 13ને મળ્યો છે, એમાંથી 2 મહિલાઓને યાદ રાખવાની છે તમારે. હાલમાં જ થોડાક એક વખતના ક્વેશ્ચન. રાષ્ટ્રીય પોલીસ કલર મેડલ મેળવનારું ભારતનું 15મું રાજ્ય કયું બન્યું છે? આ બન્યું છે સિક્કિમ. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ગ્રંથ કુટીરનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું છે. હાલમાં જ કરવામાં આવેલા એક અધ્યયન અનુસાર ડાર્વિનના બાર્ક કરોળિયા સૌથી વધારે મજબૂત ઝાડો બનાવે છે. આ કયા દેશમાં જોવા મળે છે? ડાર્વિનના કરોળિયા આ માડાગાસ્કરની અંદર જોવા મળે છે. રિસર્ચ સ્કોલર માટે અટલ વિચલ અગ્રગામી યોજનાની જાહેરાત કોના દ્વારા કરવામાં આવેલી છે? તો અટલ વિચલ અગ્રગામી યોજના આસામ રાજ્યની સરકારે શરૂ કરી છે. આર્કટિક હવાના એક નવા શક્તિશાળી પ્રવાહથી બનેલું વાવાઝોડું જેનું નામ છે ફર્ન. આ કયા દેશમાં આવ્યું? ફર્ન નામનું વાવાઝોડું અમેરિકાની અંદર આવેલું છે. આંતરરાષ્ટ્રીય ઝીબ્રા દિવસ કઈ તારીખે ઉજવાયેલો? તો કે 31મી જાન્યુઆરી. ભારતના સૌથી પહેલા કમાન્ડર ઇન ચીફ કેમ કરપ્પા એમની જન્મ જયંતિની ઉજવણી ક્યારે થઈ હતી? તો 28મી જાન્યુઆરી કરવામાં આવેલી. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો રાકેશ અગ્રવાલ બન્યા છે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી NIAના નવા ડાયરેક્ટર જનરલ. હાલમાં જોવામાં આવેલા ગણતંત્ર દિવસની થીમ શું હતી? 150 યર ઓફ વંદે માતરમ આ એની થીમ હતી. તો બસ હજી છે. ઓકે, ઇન્ડસઇન્ડ બેંકના અધ્યક્ષ અને સ્વતંત્ર નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અરિજીત બસુ ઇન્ડસઇન્ડ બેંકના અધ્યક્ષ પણ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યએ બેસિલસ સબટિલિસ એને અધિકૃત રીતે પોતાના રાજ્ય સૂક્ષ્મજીવ જાહેર કર્યો છે? તો રાજ્ય સૂક્ષ્મજીવ લગભગ મારા ખ્યાલથી કોઈ સ્ટેટે જાહેર નથી કર્યો. આ સૌથી પહેલું એવું બન્યું છે કેરળ, કે જેમણે રાજ્યનું સૂક્ષ્મજીવ જાહેર કર્યું છે બેસિલસ સબટિલિસ. ઓકે, 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કયા દેશે પસાર કર્યો છે? તો 15થી ઓછી ઉંમરના જે લોકો છે એમના માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકી દીધું છે ફ્રાન્સે. તો આન્સર આવશે ફ્રાન્સ. અગાઉ ઘણા બીજા દેશોએ પણ કરેલું હતું આવું. ક્લિયર? તો બસ 2 ફેબ્રુઆરીનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 3 ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.